સુરતમાં સોશિયલ મીડિયાના ફાયદાઓ સાથે ગેરફાયદા પણ એટલા જ સામે આવે છે કે સોશિયલ મીડિયામાં ફેક એકાઉન્ટ બનાવી ફરિયાદીના ફોટોગ્રાફ મૂકી સતત પીછો કરી ધમકી આપનાર આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સોશિયલ મીડિયા instagramમાં ફેક એકાઉન્ટ બનાવી યુવતીને ધમકી આપનાર હાર્દિક ઉર્ફે કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાને ઝડપી પાડ્યો હતો. એક યુવતીએ સાયબર crime પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. એક ઇસમ તેનો પીછો કરી મિત્રતા કરવા માટે ધમકાવતો હતો. આ ઇસમ દ્વારા યુવતીના ફોટા મોર્ફ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા હતા. ફરિયાદના આધારે પોલીસે આરોપી હાર્દિક ઉર્ફે કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાની ધરપકડ કરી હતી. આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું હતું કે તેની સાથે એક મિત્ર પણ યુવતીને હેરાન પરેશાન કરતો હતો. યુવતી સાથે મિત્રતા કરવા માટે તેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનું કહેવાની સાથે સળગાવી દેવાની પણ ધમકી આપી હતી.
આ કામમાં જે ફરિયાદી બેન છે એમની ઉંમર છે વીસ વીસ વર્ષ અને એમના અને જે આરોપી છે હાર્દિકભાઈ, એ પણ એમના કોલેજમાં મતલબ મળેલા એક છોકરો છે, એમની વર્ષ છે એકવીસ વર્ષ, અને બંને ઓળખતા હતા એકબીજાને. પણ એ સામેવાળો એમને ફરિયાદી ઉપર દબાણ કરતો હતો કેટલાક સમયથી કે તું મારી સાથે ફ્રેન્ડશીપ કર કે સંબંધ બાંધ એમ કરીને. પછી છોકરી ના પાડતી હતી, તો આ દબાણ કરવા માટે અને બીજો બીજી રીતે પ્રેશર કરવા માટે પછી એક ફેક instagram આઈડી બનાવી આ ફરિયાદીની, અને એ પેલા પેલાની instagram ફેક આઈડી instagram આઈડીમાં ફરિયાદીનો ખોટો અને ઘણો બધો ફોટોગ્રાફ એમનું instagram પર અપલોડ કરી દીધા. તો એ રીતે ફરિયાદીને હેરેસમેન્ટ કરતો હતો અને આ મુજબની ફરિયાદ પછી ગઈકાલે સાયબર crime સેલમાં દાખલ કરવામાં આવી છે. હું બધાને અપીલ કરું છું અને અનુરોધ કરું છું કે અગર તમારી સાથે કોઈ પણ રીતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કે બીજી કઈ રીતે અગર તમારી સાથે કોઈ સાયબર crime થયું હોય તો તરત જ one nine three zero helpline number જે છે સાયબર ક્રાઇમની, એમાં રિપોર્ટ કરો, તત્કાલિક જાણ કરો. અને બીજી પણ કોઈ પણ ફરિયાદ હોય કે કોઈ પ્રશ્નો હોય સાયબર ક્રાઇમની લગતી, તો તમે સાયબર crime સેલમાં આવો.
હતો સોશિયલ મીડિયામાં યુવતીને ખોટી રીતે હેરાન કરી પીછો કરવાની સાથે સળગાવી દેવાની ધમકી આપનારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું છે.